આ સિઝનમાં Nobel Prize ખૂબ ચર્ચામાં છે, કારણ કે એક બાજુ વિવિધ ક્ષેત્રોમાં નોબેલ પ્રાઇઝની જાહેરાતો થઈ રહી છે અને બીજી બાજુ મીડિયામાં જ્યાં જુઓ ત્યાં ટ્રમ્પ સાહેબ ઉછળતા દેખાતા હતા કે આ વખતે પીસ પ્રાઇઝ એમને જ મળવું જોઈએ. તો આપણે બધા ઇન્ડિયન્સ વતી એમને કહીએ કે ભાઈ, જો તમને નોબેલ પ્રાઇઝની ઉપાધિ જોઈતી હોય તો અમારા સ્ટોક માર્કેટમાં ઉપાધિ થાય એવા કામ નહીં કરો. એનીવેઝ, આ Nobel Prize અને એની પાછળની વ્યક્તિ એટલે કે Alfred Nobel, એની સ્ટોરી ખૂબ interesting છે. Alfred Nobel સાહેબ પોતે એક ઇનોવેટર, સાયન્ટિસ્ટ અને બિઝનેસમેન હતા. આલ્ફ્રેડ નોબેલે એમના જીવનકાળ દરમિયાન 355 પેટન્ટ્સ નોંધાવ્યા હતા. એમાં ડાયનામાઇટ અને ડિટોનેટર એ એમના ખૂબ જ સક્સેસફુલ ઇનોવેશન હતા. ડાયનામાઇટ અને ડિટોનેટરનો ઉપયોગ માઇનિંગ અને કન્સ્ટ્રક્શનમાં તો થતો જ હતો, પણ સાથે સાથે વોર અને ડિસ્ટ્રક્શન માટે પણ યુઝ થતું હતું. આ બ્લાસ્ટિંગ અને એક્સપ્લોઝિવના ઇન્વેન્શનમાંથી એમણે ઘણા દીખતા ધંધાઓ ઊભા કર્યા. ફક્ત 10 વર્ષની અંદર એમણે દુનિયાના લગભગ 20 દેશોમાં ફેક્ટરીઓ ઊભી કરી. આલ્ફ્રેડ નોબેલે bofors નામની કંપની ખરીદી લીધી અને એને આધુનિક તોપ અને વેપન બનાવતી કંપનીમાં ટ્રાન્સફોર્મ કરી નાખી. અહીં સુધી બધું રાબેતા મુજબ ચાલતું હતું. Alfred Nobel પોતાના સક્સેસથી ખુશ હતા. કહાનીમાં ટ્વિસ્ટ ત્યારે આવ્યો જ્યારે આલ્ફ્રેડના ભાઈ લુડવિગનું અવસાન થઈ ગયું. એક ફ્રેન્ચ અખબારે એવું છાપી નાખ્યું કે Alfred Nobel મરી ગયા. આ ફ્રેન્ચ અખબારે એવું છાપ્યું કે "The Merchant of Death Alfred Nobel is dead" અને એમના ઇન્વેન્શનની ખૂબ નિંદા કરવામાં આવી. એમાં એવું બતાવવામાં આવ્યું કે આલ્ફ્રેડ નોબેલના ઇન્વેન્શન્સ માણસોને ઝડપથી અને એફિશિયન્ટલી મારવા માટે બનાવ્યા છે. આ વાંચીને આલ્ફ્રેડ નોબેલને જાણે એક આઘાત લાગ્યો. અત્યાર સુધી એમ માનતા હતા કે એક સાયન્ટિસ્ટ છે, ઇનોવેટર છે, મારા ઇન્વેન્શન દુનિયાને બેનિફિટ કરે છે. પણ આ અખબારનો આર્ટિકલ વાંચીને એમને ખ્યાલ આવ્યો કે લોકો મને એક merchant of death તરીકે જુએ છે. બસ, પછી શું હતું? એમણે પોતાની છબી સુધારવા માટે, એટલે કે લેગસી સુધારવા માટે દ્રઢ નિશ્ચય કરી લીધો અને પોતાની લેગસીને લોકો જન્મો જન્મ સુધી પોઝિટિવ વ્યૂથી જુએ એટલા માટે એમણે એક વિલ બનાવ્યું. આલ્ફ્રેડ નોબેલને ગમતા પાંચ સ્પેસિફિક સબ્જેક્ટ પર ફિઝિક્સ, કેમેસ્ટ્રી, મેડિસિન, સાહિત્ય અને શાંતિ માટે નોબેલ પુરસ્કાર જાહેર કરવામાં આવ્યા. અને કહે છે ને કે the rest is history. આજે Nobel Prize વિશ્વનો સૌથી પ્રતિષ્ઠિત પુરસ્કાર છે. આ પ્રાઇઝે આલ્ફ્રેડ નોબેલને merchant of death બનવાને બદલે ગ્રેટ ફિલાન્થ્રોપિસ્ટ ઓફ હ્યુમેનિટી તરીકે અમર બનાવી દીધા. વિશ્વમાં અનેક એવી પ્રસિદ્ધ વ્યક્તિઓ હશે જેમને પોતાની લેગસીનો ખ્યાલ આવતા જ એમણે પોતાના વિઝન અને પોતાના એક્શનને બદલી નાખ્યા. તમને કોઈ આવી interesting સ્ટોરી ખબર છે? જો હોય તો નીચે કમેન્ટમાં જરૂર જણાવજો. તો ચાલો, આપણે પણ સભાન થઈ જઈએ કે આપણી વાણી અને આપણા એક્શન એ જ આપણી લેગસી છે. થોડામાં ઘણું સમજજો સાહેબજી.